આજે સોનલનું આણું તેડવા જવાનું હતું. જો, સવાર સવારમાં ઉઠી ગયો હતો ને આ બાજુ ઉઠીને મેં જોયું તો રંગબેરંગી ફૂલોથી છે ને રંગોળી કરી નાખી હતી. અને આ બાજુ છે ને ભગવાનનું મંદિર પણ આપણે મસ્ત મજાનું ડેકોરેશન કરી નાખ્યું હતું, કેમ કે આજે રામનવમી હતી. આ બાજુ સવારમાં મમ્મીએ કુકર મૂકી દીધું હતું અને શાક પણ જલ્દી રેડી કરી નાખ્યું હતું, કારણ કે બપોરે બધી ફેમિલીની સાથે અમારે જમવાનું. તો આ બાજુ પપ્પાનો ફોન આવી ગયો કે ત્યાંથી નીકળે છે, એટલે મમ્મી ફરીથી રંગોળી થોડીક બાકી હતી પૂરી કરવા લાગ્યા. અને પછી welcome માટે દાદર પણ ડેકોરેશન મસ્ત મજાનું કરી નાખ્યું હતું. રાધિકા, રોહિત અને બધા અમારા ફેમિલીના મેમ્બરો સોનલને તેડવા માટે નીકળી ગયા હતા. સોનલના ઘરે પહોંચી ગયા હતા. રાધિકા, પરિતા અને બે કાકા અને પટલ અને રોહિત, એટલા લોકો તેડવા માટે ગયા હતા. સોનલના ઘરે પહોંચી ગયા હતા અને જો સોનલના મમ્મી, બા, ફઈ, દાદા, માસી બધા લોકો બેઠા હતા. આ બાજુ કર્મ, રિસીવ અને હિરવા પણ તેના માસીના આણું વળાવવા માટે આવ્યા હતા. પછી આણું વળાવવાનું મુહૂર્ત થઈ ગયું એટલે સોનલના ભાભી છે સોનલને સાંડલો કરતા હતા અને આ સાંડલો હું કરવા કર્યા તો મને કઈ ખબર નહોતી. પછી વળાવવાનો ટાઈમ થયો એટલે સોનલ તેના ફેમિલીને જોઈને બધાને છે ને આંખમાં આંસુ આવી ગયા, કારણ કે ભાવુક તો થઈ જાય, 9 મહિના સુધી ત્યાં રહ્યા હોય. આ બાજુ સોનલના ફેમિલી વારા ફરતી વારા બધાએ આશીર્વાદ આપ્યા. સોનલને જોઈને રિસીવ પણ રોતો હતો, માંડ માંડ શાનો રહ્યો. અને પછી જો બધા આણુનો સામાન હોય એ બધો ગાડીમાં ભરીને રાધિકા અને બધા લોકો નીકળી ગયા ઘરે આવવા માટે. રાધિકા અને પરિતા પાછળ બે ગયા હતા અને આગળ સોનલ અને રિસીવ બે ગયા હતા અને નીકળી ગયા હતા ઘરે આવવા માટે. ઘરે આપણે જોરદાર welcome કરવાનું હતું. તો મળીએ પાર્ટ 2માં. અને હા, આણાનો ફૂલ વિડીયો જોવો હોય તો યુટ્યુબમાં Sandip talaviya Vlogs search કરી જોઈ આવજો. ત્યાં સુધી આ વિડીયો સારો લાઈક, શેર, ફોલો કરી દેજો. આવજો, જય માતાજી, જય શ્રી કૃષ્ણ.